મેન મંદિર પંજાબમાં એક છે.
આપણે આયા છે.
અહીંયા સાઉથમાં મૂળીમાં છે.
મૂળી. મૂળીમાં છે જોરદાર.
પછી મધ્યપ્રદેશમાં છે.
મૂળીમાં નરસિંહ ભગવાનનું જોરદાર મંદિર છે, પરમારોના ઈષ્ટદેવ. નરસિંહ ભગવાન એટલે પરમાર રાજપૂતો છે ને, એનો ઈષ્ટદેવ.
વાહ.
હા.
કે પિતા કહત પ્રહલાદ કો ગણ થંભ ધખાવત લાલ. આ તો હરી હરી દિખા મોહંગાલહી હે મોદ કરહુ પુત્ર તત્કાલ. પ્રહલાદને એના પિતાએ હુકમ કર્યો કે આજને આજ તારો હરી દેખાય, અબ ઘડી દેખાય, અને નકર આ લોહથંભને બધ ભરી જાય, આજ તારો મારો હિસાબ પૂરો થઈ જાય. તો એ પ્રહલાદ બહુ અકળાણો કે આણે કોઈ દી હરિનું નામ લીધું નથી, લેવા દીધું નથી, આને હરિ મારે કેમ દેખાડો? કે સુનિયત યત ભ્રમત નમત મન હરિશરણ ભગત મુગત ભગવત ભજનમ સુરપત પત મહત રહત રત સમરત સત દ્રઢ ગત વત મત સજનમ ધ્રત લખત રખત જગપત ગુર ધારણ સુરત પુકારણ. એ શ્રવણ સુણ ભટ તટ ગસુરાણ પ્રગટ ગઢ ભાંજણ અન બિકટ રૂપ નરસંગ બણે જે બિકટ રૂપ નરસંગ બણે. નરસિંહ ભગવાન એ ભગવાન છે, એ વિષ્ણુએ મૂળ તો ભક્તનો પુકાર સાંભળ્યો અને પ્રગટ થવાનો પ્રયાણ કર્યો. પણ એ પહેલાં પૃથ્વી માથે કેવી ઘટના ઘટી, કેવા ઉલ્કાપાત થયા? કઈ કડડ બ્રહ્માંડ યે કિસાન કડ કટ ગડડ ગડડ દધિ જલ મુસલામ ધડ ધડ ધમક થડડ ભય ભૂધર ખડડ મેર શિવ જાન ખુલન તડ તડ સુર દૂંદ ધડક સુરાતન ગડડ ઘાસ ગટ ગડડ ગણા ભટ થટ ગસુરાન પ્રગટ ઘટ ભંજન અન બિકટ રૂપ નરસંગ બણે જે બિકટ રૂપ નરસંગ. અને પછી થંભ ફાટ્યો. કાય થડડ થંભ ફટ ધર થર થર ફરર કોટ ફર હરર ફનમ ડર ડર મુખ વકર ભયંકર દેખત જરર તેજ જર હરર તનમ કર કર નમર સમર ભય કર કર અન હર હર દંત સુપ્રાણ ગણા ભટ તટ ગસુરાણ પ્રગટ ઘટ ભંજણ ગણ બિકટ રૂપ નરસંગ બણે જે બિકટ રૂપ નરસંગ. અને પછી થંભ ફાટ્યો અને નરસિંહ ભગવાન નીકળ્યા, પણ કેવું ભયંકર રૂપ! કઈ કટ કટ રદન ભ્રકુટ ત્રિકુટ મુખ ભય કટ લપટ ઝપટ ત્રક ત્રકટ લલમ ઝટ પટ ગગ ઉલટ પલટ કર જંપી સપટ ચોટ ગતિ ઝુપટ ચલમ પર ગટ જગ પટક હિરણા કશ્યપ હરિ ખટ ખટ ઘટ નખ ફટત ખણા ભટ ધટ ગસુરાણ પ્રગટ ઘટ ભાંજણ ગણ બિકટ રૂપ નરસંગ બણે જે બિકટ રૂપ નરસંગ બણે.
એ હરણાકશને ચીરી નાખ્યો અને એ રક્તના ફુવારા છૂટ્યા તો એ શેષનાગને ચીતરી સડી ગઈ અને અરુણ સૂર્યના રથનો સારથી રથની સાલ ચૂકી ગયો. એવી ઘટના ઘટી. કે ધધક ધધક રુધિરન ધજકા થરક ઉજક જગ શેષ થિયંગરણ ગરથ રથ સાલ હિસુકી હક બક ધક સબ ગસુર હિયમ સોમ ચમક દમન દેખત સક મક સહ ભબક ભબક રવ ઘોર બણા ભટ તટ ગસુરાણ પ્રગટ ઘટ ભાંજણ ગણ વિકટ રૂપ નરસાંગ ભણાય જે, વિકટ રૂપ નરસાંગ ભણાય જે, વિકટ રૂપ નરસાંગ ભણાય. પણ એવા વિકરાળ થઈ ગયા કે એ ક્રોધ કોઈ રીતે શાંત નહીં થાય. દેવતાઓને ડર લાગવા મળ્યો કે હવે આ પૃથ્વીનો પ્રલય કરી નાખશે, હવે આ શાંત પડે એવું કંઈક કરો. એમાં બ્રહ્માજી ડાયા, એણે કીધું કે હવે આને કોઈ દુદુભી વાજિંત્ર વગાડો, પુષ્પવૃષ્ટિ કરો અને સ્તુતિ કરો. કે ગણનન શંખનાદ દુદુભી ગોરણ બણન વેદ મુખ બ્રહ્મ ભણાઈ જાણન જણકાર જલર ફૂલન જળ ગણન દૈત ગણ ગગન ઘણાય બલ બાહુ ગણન થર થર કર દંડવત રિયણ નાદ જય જય રણના ભટ તટ ગસુરાણ પ્રગટ ઘટ ભાંજણ અન વિકટ રૂપ નરસાંગ ભણાય જે, વિકટ રૂપ નરસાંગ ભણાય. પણ તોય ક્રોધ શાંત ન થયો. તો એ બધાએ રમાનામ લક્ષ્મીજીને પ્રાર્થના કરી કે તમારાથી વધારે કોણ આની વિશે જાણતું હોય, એટલે તમે આગળ હાલો. તો લક્ષ્મીએ કીધું કે મેં આવા વિકરાળ ક્યારે જોયા નથી અને આ એ હશે કેમ એ મને તો શંકા કુશંકા છે. કઈ નથી કમલ ત્રમલ મુખ જલ કદ ભલલ તેજ ભલ પ્રબલ ભવમ પલ પલ સલ બિસલ રમા નહીં પેખત.
અરે.
નકલ નકલ ગરી રૂપ નવમ ડલ ફલ મુનિ દેવ સકલ દ્રગ દેખત પલ મહ ખલ દલ. એ ગનન ખણા ભટ તટ ગસુરાણ પ્રગટ ઘટ ભાંજણ ઘન વિકટ રૂપ નરસાંગ ભણે જે, વિકટ રૂપ નરસાંગ ભણે. પણ લક્ષ્મીજીએ કીધું કે મને એક પાકો ભરોસો છે કે એ જો હશે તો એના ભક્ત માથે ક્રોધ નહીં કરે. એટલે આ ફક્ત પ્રહલાદના કારણે બધું થયું છે, તો એને જ આગળ કરો. બ્રહ્માજી આમ બાવડું પકડીને આગળ આવ્યા, પણ ધ્રુજતા જાય ક્યાંક મને ઝપટ ન મારી. કે જન જન ધુન સજન ભગત જન જન પ્રીતિ પ્રસન્ન વદન દેખી પ્રહલાદમ તન તન નિજ શરણ સટન લગ લસ લસ અન ધરન ઉરન અરશીર ભુજનામ પ્રમિતન સુતિ ભનન સનન સતવન પ્રભુ અન રવિ કવિ જય જય. એ શબ્દ ભણ્યા ભટ તટ ગસુરાણ પ્રગટ ઘટ ભાંજણ ઘન વિકટ રૂપ નરસાંગ ભણે જે, વિકટ રૂપ નરસાંગ ભણે. સપાઈ.
કઈ જયતિનાથ નરસિંહ વિકટતમ રૂપમ, જયતિનાથ નરસિંહ નિપટ ખલ ઝોંડમ, જયતિનાથ નરસિંહ જપત જન કષ્ટ હિ, જયતિનાથ નરસિંહ બાહુબલ ઘન દૃષ્ટ હિ, ત્રિલોક શ્યામ સમરાથ તુહી, વેશી ગદલ વિસ્મય ગયો, કૃતિ અમિત નાથ રવિ કવિ કહત અનનાથ, જયતિ નરસિંહ ભયો જી નાથ, જયતિ
નરસિંહ ભયો.